સુરતના કાપોદ્રા વિસ્તારમાં 30 કરોડ રૂપિયાના હીરાની ચોરીનો કેસ હવે એક મોટા ઘટસ્ફોટમાં બદલાયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે જે વ્યક્તિએ આ ચોરીની ફરિયાદ દાખલ કરી હતી તે જ આરોપી નીકળ્યો છે. ડીકે સન્સ ડાયમંડ કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી પર જ ચોરીનું તરકટ રચવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ડીકે એન્ડ સન્સ હીરા કંપનીમાં કેટલાક દિવસો પહેલા પ્રકાશમાં આવેલી 30 કરોડની હીરા ચોરીની ઘટનામાં અચાનક નવો ટર્ન આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ અને કાપોદ્રા પોલીસની સંયુક્ત તપાસમાં ચોંકાવનારો ભેદ ખુલ્યો છે. ફરિયાદી પોતે જ ચોરીનો રચયિતા નીકળ્યો. ડીકે એન્ડ સન્સના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરા ચોરાઈ ગયા છે, પરંતુ ઉલટ તપાસ હાથ ધરાતા સમગ્ર કેસનું રહસ્ય ઉકેલાઈ ગયું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી, તેના પુત્ર પિયુષ ચૌધરી, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ અને મદદગાર રામજીવન મળીને આ ચોરીનો પ્લાન કર્યો હતો. ઉદ્દેશ માત્ર એક હતો, વીમા પકવવો અને 30 કરોડ રૂપિયાના ઊભા થયેલા દેવામાંથી કંપનીને બહાર લાવવી. તપાસમાં ખુલ્યું છે કે કંપનીમાંથી કોઈ પણ પ્રકારના હીરાની ચોરી થઈ જ નથી. સમગ્ર ઘટનાને ખૂબ જ કાયદાકીય રીતે વળગી રહે તે રીતે પળે પળનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. ફક્ત પ્લાનિંગ જ નહીં, ડ્રાઈવર વિકાસ દુબઈ ભાગી જવાનું પણ નક્કી કરી લીધું હતું અને તેના માટે ટિકિટ પણ બુક કરી હતી. જોકે સમયસર પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી લીધી. પોલીસના જણાવ્યા મુજબ આ કેસમાં હજુ ચાર અન્ય આરોપીઓ ફરાર છે. જે વ્યક્તિઓને ચોરી માટે ભાડે બોલાવવામાં આવ્યા હતા તેમને રોકડ પૈસા પણ આપવામાં આવ્યા હતા. હાલ પોલીસે ફરાર આરોપીઓને પકડવા માટે પ્રયાસ તેજ કર્યો છે.
છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ, જેસીબી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે પે લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પર થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે વરાછામાં, ત્યાંથી ખટોદરામાં છે. ખટોદરામાંથી એક ત્યાંથી 350 રૂપિયામાં એક આ લઈને આવ્યા જો આપના ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા છે, જો મહારાષ્ટ્રના આનંદ છે. આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો 17 તારીખના દિવસે વાત થાય છે કે આપણા સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો હે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો 17-18ના રાતના બીજા અટેમ્પ્ટ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાંથી 9, 9:30 વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર અને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ ચૂકી વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો 25 લાખ આપવાના હતા, એમાં પહેલા કિસ્ત તરીકે 5 લાખ રૂપિયા તમને તિજોરીમાં મળશે. તિજોરીમાં આ લોકો 5 લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય, રત્નકલા, એને શીખવવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જ, એના ઘેસવા કઈ રીતે ગયો છે, અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે. જો એ થોડા બહુ નાખી દે છે અને 5 લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, 5 લાખ રૂપિયા લે છે, 2.5 લાખ રૂપિયા વિકાસ લે છે, જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે. બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે. અને આમાં પછી આ રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણો એના પાસે 2.5 લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે. અને વિકાસના આપના તે જ દિવસે જો હે 18ના ગુના દાખલ થયા, 18ના પકડા અમે, 19ના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપના જો એના આપે છે, જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી આપના આપી દેવામાં આવશે. દુબઈની ટિકિટ જો એના આપે છે, તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપના ક્લેમ આપણા કરીએ જોઈએ. દરમિયાન જો આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે, જો પકડાશે મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશું. લેકિન આમાં એના લોકોના જો પોલીસના મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનું જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો એ આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ. અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે, કુલ આ ગુનામાં 9 આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન, બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, ત્રણ જો અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ, જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવ્યા છે, એના અમે લાગતા વખતે કસ્ટમ વગેરે બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરી બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારના સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન 1 અને ક્રાઇમ બ્રાન્ચના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય. તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખલ હતા, એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના સાથે સાથ જો એ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે જો. તો આ સમગ્ર જો ટીમના કામગીરી હતી જો, આમાં ડાઉટથી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી, બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા. બનાવ તો બનેલા છે, મુદ્દા માલ ગયા કે નહીં અલગ, લેકિન કટિંગ થઈ છે, કોણ કટિંગ કરતા, આ એક બનાવ તો હતા જ. એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો, જેથી જ્યારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ, આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા.